નમસ્કાર મિત્રો, ગઈકાલે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે આજે પણ ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે કયા કયા જિલ્લામાં ભારે વરસાદ પડશે, સાથે અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં આગામી દિવસોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાતમાં ગઈકાલે અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને જૂનાગઢમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં ગઈકાલે રાજ્યમાં એકસો પંચાણું તાલુકામાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધારે પાલીતાણામાં અગિયાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસ્યો છે. સાથે જેસર અને સિહોર તાલુકાઓમાં પણ દસ દસ ઇંચ કરતાં વધારે વરસાદ પણ વરસ્યો છે. હવામાન વિભાગે આગામી ત્રણ દિવસમાં રાજ્યના કેટલાક ભાગોમાં, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લાઓમાં પવન ફૂંકાવા સાથે મધ્યમથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ચોમાસું ગુજરાતમાં બેસી ગયું છે, જે દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ જિલ્લામાંથી ચોમાસાએ પ્રવેશ કર્યો અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ આ જિલ્લામાંથી ચોમાસાએ પ્રવેશ કર્યો હતો. આગામી ચોવીસ કલાકમાં બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, રાજકોટ, ભાવનગર, પંચમહાલ, છોટાઉદેપુર, મોરબી, સાબરકાંઠા આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આજથી બાવીસ તારીખ સુધી સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. પવનની ગતિ પચીસથી પાંત્રીસ કિમી પ્રતિ કલાકની રહેશે અને હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આજે ગુજરાતમાં જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે પોરબંદર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે બાકીના જિલ્લામાં દેવભૂમિ દ્વારકા, જામનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરતા કહ્યું કે આગામી ચોવીસ કલાકમાં ચોમાસું ગુજરાતમાં સક્રિય થઈ જશે. આજથી ઓગણીસ તારીખ દરમિયાન ભારે વરસાદ પડી શકે છે. તેમણે કહ્યું કે વિશ્વાવસુ નામનું સંવત્સર હોવાથી વાતાવરણમાં ગાજવીજ વધારે રહેશે, તેમજ કેટલાક ભાગોમાં વીજ પ્રપાત પણ રહી શકે છે. અતિભારે વરસાદની આગાહીનું લિસ્ટ પણ અંબાલાલ પટેલે આપ્યું છે. તેમણે કહ્યું કે છવ્વીસથી ત્રીસમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતના કેટલાક ભાગોમાં નદીઓમાં પૂર આવશે. આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થશે. નવસારી, સુરતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જૂનાગઢ અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. તો રાજકોટમાં પણ ધોધમાર વરસાદ પડી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.